દરેક સફળ વ્યક્તિની પાછળ ક્યાંક ને ક્યાંક અદ્ભુત પ્રામાણિકતા અને નિષ્ઠા હોય છે. તે જ તેની સફળતાનું કારણ બને છે. કદાચ તે સંપૂર્ણ નિસ્વાર્થ ન હોય, પણ તે એ જ દિશામાં આગળ વધી રહ્યો હોય છે. જો તે સંપૂર્ણ નિસ્વાર્થ હોત, તો તેની સફળતા બુદ્ધ અથવા ખ્રિસ્ત જેવી મહાન હોઈ શકત. નિસ્વાર્થતાની ડિગ્રી દરેક જગ્યાએ સફળતાની ડિગ્રીને દર્શાવે છે. ઉદાહરણ, ટાટા સમૂહના સ્થાપક જમશેદજી ટાટાએ પોતાના વ્યવસાયમાં પ્રામાણિકતા અને નિષ્ઠાને પ્રાથમિકતા આપી. તેમની આ વિચારસરણી જ તેમના વ્યવસાયની સફળતાનું મુખ્ય આધાર બન્યું. જો તેઓ સંપૂર્ણપણે નિસ્વાર્થ હોત, તો તેમની સફળતાનું સ્તર હજી વધુ મહાન બની શક્યું હોત. આપણો આત્મા પરમાત્માનો એક અંશ છે. તે શુદ્ધ અને સંપૂર્ણ છે. ખરાબ કાર્યો આપણને આપણા આત્માના સાચા સ્વભાવને જોવાથી રોકે છે. સારા કાર્યો દ્વારા જ આપણે ફરીથી આ સંપૂર્ણતાને અનુભવી શકીએ છીએ. ઉદાહરણ, જેમ હિમાલયમાંથી વહેતા ગંગાનું પાણી શુદ્ધ અને પવિત્ર બને છે, તેવી જ રીતે આપણો આત્મા પણ શુદ્ધ અને દિવ્ય હોય છે. જો ગંગામાં કચરો નાખવામાં આવે તો તેની શુદ્ધતા ઓછી થાય છે. તેવી જ રીતે ખરાબ કાર્યો આપણા આત્માના દિવ્યતાને ઢાંકી દે છે.
આપણે જે વાવીએ છીએ તે જ લણીએ છીએ. આપણે પોતે જ આપણા ભાગ્યના ઘડવૈયા છીએ. પવન ફૂંકાઈ રહ્યો છે. જે વહાણોએ પોતાના સડ ખોલ્યા છે તેઓ તેને પકડીને આગળ વધે છે. પરંતુ જે જહાજો પોતાના સડ બંધ રાખે છે તેઓ પવનને પકડી શકતા નથી. શું આમાં પવનનો વાંક છે? આપણે આપણું ભાગ્ય પોતે બનાવીએ છીએ. ઉદાહરણ, જો કોઈ વિદ્યાર્થી સંપૂર્ણ મહેનત અને સમર્પણ સાથે બોર્ડ પરીક્ષાની તૈયારી કરે છે, તો તેને સારા ગુણ મળે છે. પરંતુ જે વિદ્યાર્થી અભ્યાસ મુલતવી રાખ્યા કરે છે, તેને નિષ્ફળતાનો સામનો કરવો પડે છે. પવન બધા માટે સરખો જ ફૂંકાય છે, પરંતુ સફળતા ફક્ત તેમને જ મળે છે જેઓ સખત મહેનત કરીને પોતાના પ્રયત્નો શરૂ કરે છે.
કોઈ વાત પર ફક્ત એટલે વિશ્વાસ ન કરો કારણ કે તમે એને પુસ્તકોમાં વાંચ્યું છે. કોઈ વાત પર એટલે પણ વિશ્વાસ ન કરો કારણ કે કોઈક અન્ય વ્યક્તિએ તેને સાચી કીધી છે. પરંપરા દ્વારા પવિત્ર માનવામાં આવતી વસ્તુઓમાં પણ વિશ્વાસ ન કરો. સત્ય જાતે શોધો, તેનું તાર્કિક વિશ્લેષણ કરો. આ જ સાચો સાક્ષાત્કાર છે. ઉદાહરણ, જો કોઈ પુસ્તક કહે છે કે યોગ ફક્ત શારીરિક કસરત છે, તો તર્ક વિના તેના પર વિશ્વાસ ન કરો. તમારા અનુભવ અને અભ્યાસ પરથી સમજો કે યોગ એક આધ્યાત્મિક પ્રક્રિયા પણ છે, જે મન અને આત્માને શુદ્ધ કરે છે.
અહિંસાની કસોટી ઈર્ષ્યાની ગેરહાજરી છે. જે વ્યક્તિના હૃદયમાં ક્યારેય કોઈને દુઃખ પહોંચાડવાનો વિચાર આવતો નથી, જે પોતાના સૌથી ખરાબ શત્રુની સમૃદ્ધિ પર પણ આનંદ કરે છે, તે ભક્ત છે, તે યોગી છે, તે બધાનો ગુરુ છે. ઉદાહરણ: એક ખેડૂત જે પોતાના પાડોશીને સારા પાક માટે અભિનંદન આપે છે અને તેની સફળતાથી ખુશ થાય છે, તે ખરા અર્થમાં અહિંસક છે. આ લાગણી માત્ર તેમના જીવનને શાંતિપૂર્ણ બનાવે છે એટલું જ નહીં, પરંતુ સમાજમાં પ્રેમ અને ભાઈચારોનો સંદેશો પણ ફેલાવે છે. સ્વર્ગનું રાજ્ય તમારી અંદર જ છે. ઈસુ પૂછે છે કે તમે ઈશ્વરનું રાજ્ય ક્યાં ગોતવા નીકળ્યા, જ્યારે ઈ તો તમારી અંદરમાં જ વસેલું છે. આત્માને શુદ્ધ કરો અને તે ત્યાં જ છે. તે પહેલેથી જ તમારું છે. જે તમારું નથી તે તમે કેવી રીતે મેળવી શકો? આ તમારો અધિકાર છે. તમે અમૃતના વારસદાર છો. તમે શાશ્વત પિતાના પુત્ર છો. ઉદાહરણ: સંત કબીર કહે છે, હે માનવ, તું પોતાને ક્યાં શોધે છે? હું તારી પાસે જ છું. તેથી તેઓ કહે છે કે ભગવાન કે સ્વર્ગને બહાર શોધવાને બદલે તેને તમારી અંદર શોધો. જેમ દીવો પોતાનામાં જ પ્રકાશ ધરાવે છે, તેવી જ રીતે આત્માની અંદર જ પરમાત્મા છે.
તમારે તમારા જીવનમાં અદ્ભુત આદર્શવાદ અને અદ્ભુત વ્યવહારિકતાને જોડવાનો પ્રયત્ન કરવો જોઈએ. તમારે આ જ ક્ષણે ઊંડા ધ્યાનમાં ડૂબી જવા માટે તૈયાર રહેવું જોઈએ અને બીજી ક્ષણે ખેતરો ખેડવા માટે પણ. તમારે એક ક્ષણે શાસ્ત્રોનું ઊંડાણ સમજાવવા માટે તૈયાર રહેવું જોઈએ અને બીજી ક્ષણે બજારમાં ખેતરની ફસલો વેચવા માટે પણ તૈયાર રહેવું જોઈએ. સાચો શૂરવીર એ જ છે જે શક્તિ જેવો મજબૂત હોય તો પણ સ્ત્રી જેવું હૃદય ધરાવતો હોય. ઉદાહરણ, જેમ મહાત્મા ગાંધીએ સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન સત્ય અને અહિંસાના આદર્શને અપનાવ્યો હતો, સાથે સાથે તેમના અનુયાયીઓ માટે ચરખા કાંતવા જેવા વ્યવહારુ કાર્યો પણ ફરજિયાત બનાવ્યા હતા. તેમનું જીવન આદર્શવાદ અને વ્યવહારિકતાનું અનોખું મિશ્રણ હતું.
જીવનને સંસાર કહેવામાં આવે છે. આ એ વિરોધી શક્તિઓનું પરિણામ છે જે આપણા જીવન ઉપર પ્રભાવ પાડતી આવી છે. તે આપણા પર અસર કરતી વિરોધી શક્તિઓનું પરિણામ છે. ભૌતિકવાદ કહે છે કે સ્વતંત્રતાનો અવાજ એક ભ્રમ છે. આદર્શવાદ કહે છે કે બંધનની વાત કરતો અવાજ માત્ર એક સપનું છે. વેદાંત કહે છે કે આપણે એક સાથે મુક્ત અને અમુક્ત બંને છીએ.
આનો અર્થ એ છે કે ભૌતિક સ્તરે આપણે ક્યારેય મુક્ત નથી હોતા, પરંતુ આધ્યાત્મિક સ્તરે આપણે હંમેશા મુક્ત છીએ. આત્મા સ્વતંત્રતા અને બંધન બંનેથી પર છે. આપણે બ્રહ્મ છીએ, ઇન્દ્રિયોની પેલે પારનું અમર જ્ઞાન, આપણે પરમ આનંદ છીએ. ઉદાહરણ, જેમ ખેડૂત પોતાના પાક ઉગાડવા માટે કુદરતની શક્તિઓ, સૂર્ય, વરસાદ અને માટી પર આધાર રાખે છે, તેવી જ રીતે આપણું જીવન પણ બાહ્ય અને આંતરિક શક્તિઓ વચ્ચેના સંઘર્ષથી પ્રભાવિત થાય છે. ભૌતિકવાદ આપણને કહે છે કે ફક્ત પૈસા અને સંપત્તિ જ મહત્વની છે, જ્યારે આદર્શવાદ આપણને એવું માનવા પ્રેરણા આપે છે કે આત્માની શુદ્ધતા સૌથી મહત્વપૂર્ણ છે. પરંતુ વેદાંત કહે છે કે બંને દ્રષ્ટિકોણને સંતુલિત કરવું જરૂરી છે. વિજ્ઞાન, કલા, જ્ઞાન અને આધ્યાત્મિક સંશોધન જીવનમાં પોતાનું સ્થાન ધરાવે છે, પરંતુ જો તમે તેમને મિશ્રિત કરવાનો પ્રયાસ કરશો, તો તમે તેમની વિશિષ્ટતાઓનો નાશ કરી રહ્યા છો. ધીમે ધીમે આપણે આધ્યાત્મિકને ધાર્મિકતાથી અલગ કરી દઈએ છીએ. ઉદાહરણ, ભારતીય સ્થાપત્યમાં મંદિરો બનાવતી વખતે વિજ્ઞાન અને આધ્યાત્મિકતાનું મિશ્રણ જોવા મળે છે. પરંતુ જો આપણે વાસ્તુશાસ્ત્રને ફક્ત એક વિજ્ઞાન ગણીએ અને તેમાંથી આધ્યાત્મિકતાને દૂર કરીએ, તો તેનું વાસ્તવિક મહત્વ ખોવાઈ જાય છે.